નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. હાલના જ બ્રેકિંગ ન્યૂઝ અમને મળી રહ્યા છે. રાજુલા સવિતાનગર સોસાયટીમાં આગ લાગવાની ઘટના બનવા પામેલ છે. રાજુલા શહેરમાં સવિતાનગર સોસાયટી શેરી નંબર ત્રણ ક્રિષ્ના એપાર્ટમેન્ટની સામે ભૂપતભાઈ સોનીના પડતર મકાનમાં પાછળના ભાગે આગ લાગવાની ઘટના બનવા પામેલ છે. આગ લાગવાની ઘટનાથી સોસાયટીના વિસ્તારના લોકો ટોળે ટોળા એકત્રિત થયેલા. આગ લાગવાની ઘટનાની જાણ રાજુલા ફાયર વિભાગને કરવામાં આવતા ફાયર વિભાગમાંથી મનુભાઈ શિવાભાઈ જોખિયા, જયભાઈ સહિતની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને આ ભભૂકતી આગને કાબૂમાં લેવામાં ફાયર વિભાગને સફળતા મળેલ છે. આ આગ કેવી રીતે લાગી તે જાણવા મળેલ નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા વિસ્તારના આવા અવનવા અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.